જય ગૌ માતા. કચ્છની અંદર હાલ ગાયોની હાલત આપણે જોઈએ છીએ કે દિવસે દિવસે દયનીય થતી જાય છે, કારણ કે ગૌચર જમીનો જે છે, ગૌચર જમીનો આપણી પાસે અત્યારે બચી નથી. ગાયોને રસ્તા પર આવી અને જાણે એક રજૂઆતો કરવી પડતી હોય એવો માહોલ અત્યારે આપણે અહીં જોઈ શકીએ છીએ. અહીંયાથી થોડી વાર પહેલાં જ અંજાર વિસ્તાર છે અને ડેપ્યુટી કલેક્ટર સાહેબની ગાડી પણ નીકળી ત્યારે એમને ગાયો જાણે રસ્તો રોકી અને આંદોલન કરતી હોય, ધરણા પર હોય એ રીતે રજૂઆત કરવા માટે એમને મળવા માંગતી હોય એવી વાત થઈ, પણ સાહેબની ગાડી તો નીકળી ગઈ. અને આ રીતે જે સરકાર છે એ પણ માત્ર મોટી મોટી વાતો કરે છે ગાયો માટેની, ગૌચર માટેની, અને સુપ્રીમ કોર્ટની સીધી ગાઈડલાઇન્સ છે સુપ્રીમ કોર્ટની, તેમ છતાં અહીં કને ઉદ્યોગોને ગૌચર જમીનોની લહાણી કરવામાં આવે છે. કચ્છ જિલ્લાના ઘણા બધા ગામોની અંદર અત્યારે જે ગાયો કે પશુધન છે એ પ્રમાણે ગૌચર બચી નથી, ત્યારે લોકોએ પણ જાગવું પડશે. અમે એક ગાય બચાવો ગૌચર બચાવો અભિયાન કચ્છ કરીને અમારી એક સંસ્થા, એક સમિતિ ઊભી કરી છે. એની અંદર પણ તમામ લોકોને જોડાવા માટે વિનંતી કરીએ છીએ. અને ગૌચર જમીનો જે લોકોને જે લહાણી કરવામાં આવી રહી છે, ઉદ્યોગોને લહાણી કરવામાં આવી રહી છે, જેન કેન પ્રકારે એના પર દબાણો થયા છે, એ પણ કલેક્ટર સાહેબને અમે વિનંતી કરી છે અને સરકારશ્રીને પણ વિનંતી કરી છે કે કચ્છની જે ગૌચર જમીનો છે, જે તલાટીને ગ્રામ પંચાયત પાસે આની માપણી નથી કે ગૌચર જમીન ક્યાં આવેલી છે. ગૌચર હોય, સાથળીની જમીન હોય, વન્યની જમીન હોય, એ જંગલની જમીન હોય, અલગ અલગ પ્રકારની જે જમીનો છે, જમીનોના પ્રકાર પ્રમાણે ત્યાં કને એની માપણીઓ નથી થઈ, એ માપણી સીટમાં બેસેલી નથી. અને ડીએલઆરના જેટલા ભરવાના પૈસા પણ ઘણી બધી ગ્રામ પંચાયતો પાસે નથી, તો આની માપણી કરાવી જે પશુધન છે એ પશુધન પ્રમાણે ગૌચર જમીનનો નિયમ કરી દેવામાં આવે અને ત્યાં ગૌ અભયારણ્યો બનાવવામાં આવે એવી અમારી માંગણી છે.